નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ભરતી 2025 આવી ગઈ છે, જેમાં કુલ જગ્યાઓની વાત કરીએ તો આમાં 540થી વધારે જગ્યાઓ પર ભરતી થવાની છે. જો લાયકાતની જો વાત કરીએ તો તમારી પાસે કોલેજ પાસ કરેલી હોવી જોઈએ, તો તમે અરજી કરી શકો છો. આમાં અરજી કરવાની અંતિમ તારીખ છે 14/7/2025 લગી તમે અરજી કરી શકો છો. આમાં પસંદગી પ્રક્રિયા શું રહેવાની છે, ઉંમર મર્યાદા, અરજી ફી શું રાખવામાં આવેલી છે જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ. જેમાં વાત કરીએ તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા SBIએ 541 પ્રોબેશનરી ઓફિસરની જગ્યાઓની ભરતી માટે સત્તાવાર સૂચના બહાર પાડી છે. રસ ધરાવતા અને લાયક ઉમેદવારો એસબીઆઈની સત્તાવાર વેબસાઇટ દ્વારા ઓનલાઈન અરજી કરી શકે છે. અરજી ફોર્મ સબમિટ કરવાની છેલ્લી તારીખ 14/7/2025 રાખવામાં આવેલી છે. જેમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા SBIમાં પ્રોબેશનરી ઓફિસરની 541 જગ્યાઓ માટે ભરતી 2025માં કોઈપણ ગ્રેજ્યુએટ ધરાવતા ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકે છે. ઓનલાઈન અરજી 24/6/2025ના રોજ ખુલશે અને 14/7/2025ના રોજ બંધ થશે. ઉમેદવારોએ એસબીઆઈની જે ઓફિશિયલ જે વેબસાઇટ છે એના દ્વારા ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ લાયકાતની જો વાત કરીએ તો આમાં માન્ય યુનિવર્સિટીમાંથી કોઈપણ વિદ્યાશાખામાં સ્નાતક અથવા કેન્દ્ર સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત કોઈપણ સમકક્ષ લાયકાત, એટલે કે મિત્રો, તમારે કોલેજ પાસ કરેલી હોવી જોઈએ. જેઓ તેમના ગ્રેજ્યુએશનના અંતિમ વર્ષ અથવા સેમિસ્ટરમાં છે તેઓ પણ કામચલાઉ ધોરણે અરજી કરી શકે છે. શરત એ છે કે જો ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવે તો તેમને 30/9/2025ના રોજ અથવા તે પહેલાં ગ્રેજ્યુએશન પરીક્ષા પાસ કરી હોવાનો પુરાવો રજૂ કરવાનો રહેશે, એ તો જ તમે અરજી કરી શકો છો. ત્યારબાદ અરજી ફીની જો વાત કરીએ તો બિન અનામત, EWS, OBC ઉમેદવારો માટે રૂપિયા 750 તમારે ફી ચૂકવવાની છે, જ્યારે SC, ST અને PWBD માટે કોઈપણ પ્રકારની ફી ચૂકવવાની નથી. ત્યારબાદ મિત્રો, આપણે વય મર્યાદાની જો વાત કરીએ તો ઓછામાં ઓછી ઉંમર 21 વર્ષની ઓછી નહીં, જ્યારે વધુમાં વધુ ઉંમર 30 વર્ષથી વધુ નહીં. નિયમો મુજબ ઉંમરમાં મિત્રો છૂટછાટ મળવાપાત્ર રહેશે.
ત્યારબાદ પગાર ધોરણની જો વાત કરીએ તો મિત્રો, આમાં રૂપિયા 48,480થી લઈને રૂપિયા 85,920 લગી તમે પગાર મળવાપાત્ર રહેશે. તેમાં વધારાની જો વાત કરીએ તો તેમાં અધિકારી સમયાંતરે અમલમાં આવતા નિયમો અનુસાર ડીએ, એચઆરએ, સીસીએ, પીએફ, ફાળો આપનાર પેન્શન ફંડ એટલે કે એનપીએસ, એલએફસી, તબીબી સુવિધા, લીઝ ભાડા સુવિધા વગેરે અને અન્ય ભથ્થા અને સુવિધાઓ માટે તમે પાત્ર રહેશે, એટલે કે તમને આ સુવિધાઓ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, મહત્વની તારીખોની જો વાત કરીએ તો આમાં ઓનલાઈન અરજી કરવાની શરૂઆતની તારીખ છે 24/6/2025, જ્યારે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 14/7/2025 લગી તમે અરજી કરી શકો છો. અરજી ફી ભરવાની છેલ્લી તારીખ પણ 14/7/2025 રાખવામાં આવેલી છે. ત્યારબાદ પસંદગી પ્રક્રિયાની જો વાત કરીએ તો આમાં પ્રથમ તબક્કો, જેમાં પ્રારંભિક પરીક્ષા કોમ્પ્યુટર આધારિત રહેવાની છે. ત્યારબાદ મિત્રો, તબક્કો બીજાની વાત કરીએ તો મુખ્ય પરીક્ષા કોમ્પ્યુટર આધારિત, જેમાં ઉપદેશ્ય અને વર્ણનાત્મક બંનેનો સમાવેશ થાય છે. ત્યારબાદ મિત્રો, તબક્કો ત્રીજો જોઈએ તો સાયકોમેટ્રિક ટેસ્ટ, ગ્રુપ એક્સરસાઇઝ અને પર્સનલ ઇન્ટરવ્યૂ. એમાં પ્રિલિમિનરી પરીક્ષામાં ઉમેદવારોના પ્રદર્શનના આધારે તેમને મુખ્ય પરીક્ષા માટે શોર્ટ લિસ્ટ કરવામાં આવશે. મુખ્ય પરીક્ષા અને તબક્કા 3માં પ્રદર્શનના આધારે અંતિમ મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે. આ પ્રમાણે તમારી જે પસંદગી છે મિત્રો, એ થવાની છે. અને આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. રજા લઈએ. જય હિન્દ, જય ભારત.